પ્રકરણ 5. ભાઈ બહેન. બે હતા ભાઈ બહેન. એની સગી માં મરી ગયેલી. નવી માં બે ભાઈ બહેનને બહુ દુઃખ દેતી. એક દિવસ ભાઈ કહે, જો બહેન, આપણી માં મરી ગઈ, બાપ પણ નથી, પણ માનું દુઃખ ખમાતું નથી. ચાલો આપણે ભાગી જઈએ. બહેને હા પાડી. ભાઈ બહેન હાથના આંકડા ભીડીને ઘેરથી બહાર નીકળ્યા. વરસાદ વરસે છે. પલળતા પલળતા બે જણા આગે આગે ક્યાંય ચાલ્યા જાય છે. એમ કરતાં સાંજ પડી ત્યાં તો તેઓ એક વનમાં આવી પહોંચ્યા. આખો દિવસ ખાધેલું નહીં અને ખૂબ ચાલેલા એટલે બેઉને ઊંઘ આવતી હતી. એક ઝાડ હેઠળ જઈને ભાઈ બહેન ઊંઘી ગયા. જ્યાં ઊંઘ ઉડી ત્યાં તો સવાર પડી ગયેલું, તડકો ચડી ગયેલો. ભાઈ કહે, બહેન, હું બહુ જ ભૂખ્યો ને તરસ્યો થયો છું. ચાલો આટલામાં ક્યાંય નદી હોય તો જોઈએ. હવે અહીં એને ઘેર શું બન્યું? એની નવી માં હતી ડાકણ. એ રાંડને ખબર પડી ગઈ કે છોકરા મરી નથી ગયા એટલે તે છાનીમાની વનમાં આવી. વનમાં બધાએ ઝરણામાં મંત્ર નાખી ગઈ. ભાઈ બહેન પાણી ગોતતા ગોતતા એક ઝરણાને કાંઠે આવ્યા. ભાઈ જ્યાં પાણીનો ખોબો ભરીને પીવા જાય ત્યાં તો બહેને ઝરણામાં કંઈક અવાજ સાંભળ્યો. પાણી ખડખડ કરતું જાણે બોલતું હતું કે પીશોમાં, પીશોમાં, જે આ પાણી પીશે તે શિયાળ થઈ જશે. એ સાંભળીને બહેને ભાઈના ખોબામાંથી પાણી ઢોળી નાખ્યું ને કહ્યું કે ભાઈ, ચાલો બીજું ઝરણું ગોતીએ. થોડે આગે જાય ત્યાં ઝરણું આવ્યું. કાંઠે બેસીને ભાઈ જ્યાં ખોબો ભરે છે ત્યાં પાણીમાંથી જાણે કોઈ બોલ્યું કે ખળ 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 ખળ, એ પાણી પીશોમાં, પીશોમાં, પીશો તો બકરું બની જાશો. તરત જ બહેને ભાઈનો ખોબો ઢોળી નાખ્યો. એ બોલ્યો કે હવે બીજે ઠેકાણે પાણી પીવા નહીં દે તો હું મરી જઈશ. થોડે આગે જાય ત્યાં ત્રીજું ઝરણું આવ્યું. આછું આછું પાણી ચકચક કરી રહ્યું છે. બહેન કાન માંડીને સાંભળે ત્યાં તો ઝરણાનું પાણી બોલે છે કે પીશોમાં, હરણ બની જશો. બહેન બિચારી ના પાડવા જાય ત્યાં તો ભાઈ ખોબો ભરીને પી ગયો. પીધું કે તરત હરણનું બચ્ચું બની ગયું. બહેન બિચારી ખૂબ રોવા લાગી, પણ રોવાથી શું વળે? પોતાની ડોકમાંથી રૂપાની હાંસડી કાઢીને એણે હરણની ડોકે પહેરાવી દીધી. પછી ઘાસની લાંબી લાંબી સળીઓ લઈને એક દોરડું ગૂંથ્યું. દોરડું હરણને ગળે બાંધીને દોડતી દોડતી ચાલી. આમ કરતાં કેટલેય આગે ગઈ ત્યાં જોયું તો ઘાસ અને પાંદડાનું એક રૂપાળું ઘર હતું. પોતાના હરણભાઈને લઈને બહેન એ ઘરમાં રહેવા લાગી. વનમાંથી રોજ કૂણા કૂણા પાંદડા લાવીને હરણની પથારી કરે, કૂણું ઘાસ લાવીને હરણને ખવડાવે અને રાતે હરણની પીઠ ઉપર પોતાનું માથું રાખીને સૂઈ જાય. એમ કરતાં કરતાં ઘણા દિવસો વીત્યા. એક દિવસ વનમાં ડંકા અને નગારા વાગ્યા, નિશાન દેખાયા અને એક ઘોડા ઉપર ચડીને રાજાનો કુંવર શિકાર કરવા આવ્યો. નગારા સાંભળીને હરણ બોલ્યું, બહેન, હું રાજાના કુંવરને જોવા જાઉં? બહેન કહે, ભલે જા, પણ હોશિયાર રહેજે હોં. પાછો આવ ને ત્યારે કમાડ ખખડાવજે ને કહેજે કે નાની બહેન કમાડ ઉઘાડો, નહીં તો હું કમાડ નહીં ઉઘાડું હોં. હરણ કહે, હો.
એમ કહીને હરણ રાજકુંવરને જોવા ગયો. રાજકુંવરે જોયું ત્યાં તો એક રૂપાળું હરણ ચાલ્યું જાય છે ને એના ગળામાં રૂપાની હાંસલી ચળકે છે. રાજાના માણસો પણ જોઈ રહ્યા, પણ જોત જોતામાં તો હરણ ક્યાંય સંતાઈ ગયું. કોઈ એને ગોતી શક્યું નહીં. બીજે દિવસે પણ નગારા સાંભળીને હરણ જોવા ગયું. રાજાએ માણસો દોડાવ્યા. હરણ તો છલાંગ મારતું ભાગ્યું. માણસ કંઈ હરણને ઝાલી શકે? માણસોએ તીર ફેંક્યા. હરણના પગમાં તીર વાગ્યું. લોહી નીકળવા માંડ્યું, તોય હરણ હાથમાં ન આવ્યું. આખો દિવસ દોડાદોડ, આગળ હરણ ને પાછળ રાજાના માણસો. સાંજ પડી ત્યાં હરણ પોતાના ઘર આગળ આવ્યું અને બોલ્યું કે, નાની બહેન, કમાડ ઉઘાડ. ત્યાં તો કમાડ ઉઘડ્યું. હરણ ઘરમાં ગયું કે કમાડ પાછું બંધ થઈ ગયું. કોણે ઉઘાડ્યું, કોણે બંધ કર્યું એ કંઈ રાજાજીના માણસો ન સમજ્યા. માણસોએ રાજકુંવરની પાસે જઈ બધી વાત કરી. રાજકુંવરને બહુ નવાઈ લાગી. એ કહે, કાલે હું જઈને તપાસ કરીશ, તમે કોઈ એને તીર મારશો માં. હરણ ઘરમાં ગયું એટલે બહેને એના પગ ઉપરથી લોહી ધોઈ નાખ્યું ને એને પાંદડાના સુવાળા બિછાના ઉપર સુવાડી દીધું. હરણ નિરાંતે ઊંઘી ગયું. બીજે દિવસે સવાર પડી ત્યાં તો રાજકુંવરની શરણાઈ વાગી. હરણ તો તૈયાર થયું, પણ બહેન બોલી, ના ભાઈ, કાલ તને તીર મારી તું, આજ તને મારી નાખે તો? હરણ બોલ્યું, ના બહેન, આજે હું બરાબર હોશિયાર રહીશ. બાપુ છો ને મારી બહેન છો ને, મને આજનો દિવસ જવા દે, તારે પગે પડું. બહેન બિચારી ભોળવાઈ ગઈ. એણે ભાઈને રજા દીધી. એણે જોયું તો રાજકુંવર પોતે જ એની પાછળ પડ્યો. આખો દિવસ બે જણા દોડ્યા જ કરે. સાંજ પડ્યા પહેલાં થોડેક વખતે પેલું ઘર રાજકુંવરને દેખાયું એટલે એણે હરણને આગેથી છોડી દીધું ને પોતે એ ઘર આગળ ગયો. કમાડ ખખડાવીને રાજકુંવર બોલ્યો કે, નાની બહેન, કમાડ ઉઘાડને. કમાડ ઉઘડ્યું. ઘરમાં જાય ત્યાં તો રાજકુંવરે હરણની બહેનને જોઈ. આવી રૂપાળી છોકરી એણે કદી નહોતી દેખી. છોકરીને પહેલ વહેલાં તો રાજકુંવરને જોતાં બહુ જ બીક લાગી, પણ રાજકુંવર એની સાથે મીઠી મીઠી વાતો કરવા લાગ્યો. એ બોલ્યો, ચાલ, હું તને મારા રાજ્યમાં લઈ જાઉં. ત્યાં જઈને તને મારી રાણી બનાવીશ. તું આવીશ? છોડી કહે, મારા હરણને મેલીને હું કેમ આવું? રાજકુંવર કહે, હરણને સાથે લઈ જશું. છોડી કહે, તો ભલે. સાંજ પડી, હરણ આવ્યું. પછી રાજકુંવર એ બેઉને લઈને પોતાના રાજમાં ગયો. ત્યાં ખૂબ ધામધૂમ કરીને રાજકુંવર એ છોકરીને પરણ્યો. પછી રાજમહેલમાં બેઉ ભાઈ બહેન બહુ સુખમાં રહેતા હતા. થોડા મહિના થયા ત્યાં તો રાણીને એક રૂપાળો દીકરો અવતર્યો. રાજકુંવર તે વખતે રાજમાં ન હતો, શિકારે ગયેલો. એટલામાં એવું થયું કે આ ભાઈ બહેનની નવી માને બધી વાતની ખબર પડી ગઈ. એના મનમાં બહુ અદેખાઈ આવી. એને એક દીકરી હતી, એ બરાબર આ રાણીના જેવડી લાગતી. માના મનમાં થયું કે મારી દીકરીને રાણી બનાવી દઉં. મા દીકરી એ નગરીમાં આવ્યા. બંનેએ પોતાના રૂપ બદલી નાખ્યા. પછી બેઉ જણા દરબારગઢમાં જઈને દાસીની નોકરી કરવા લાગ્યા. બિચારી રાણીને તો દયા આવી એટલે બંનેને રાખ્યા. એક દિવસ રાતે જ્યારે બધા ઊંઘતા હતા ત્યારે એ રાંડ ડાકણે રાણીને મંત્ર મારીને હંસણી બનાવી બગીચાના તળાવમાં નાખી દીધી અને પોતાની દીકરીને રાણીનો શણગાર પહેરાવી પથારીમાં સુવાડી દીધી. રાજાજી શિકારેથી પાછા આવ્યા. એણે સાંભળ્યું કે કુંવર અવતર્યા. બહુ ખુશી થઈને તે રાજમહેલમાં ગયો. ત્યાં પેલી ડાકણ આવીને બોલી કે હમણાં રાણીને ઓરડે જાશોમાં, એને ઠીક નથી. વૈદ્યે કોઈને જવાની ના પાડી છે. રાજાજી બિચારા સમજ્યા કે વાત સાચી હશે. તે દિવસે રાત પડી. અડધી રાત થઈ ત્યારે સિપાહીએ જોયું તો સરોવરમાં એક રૂપાળી ધોળી ધોળી હંસણી તરે છે. સિપાહીઓને જોઈને હંસણીએ પૂછ્યું કે સિપાહીભાઈ, સિપાહીભાઈ, રાજાજી શું કરે છે? સિપાહી બોલ્યો, રાજાજી સૂતા છે. હંસણી બોલી, મારું હરણ શું કરે છે? સિપાહી કહે, સૂતું છે. હંસણી કહે, મારો કુંવર શું કરે છે? સિપાહી કહે, અંગૂઠો ચૂસતો ચૂસતો પોઢી ગયો છે. પછી હંસણી કહે કે હું કાલે આવીશ. એમ કહીને એ ચાલી ગઈ. સવારે ઉઠીને સિપાહીએ રાતે બનેલી બધી વાતચીત રાજાજીને કહી. રાજાજી નવાઈ પામીને બોલ્યા, એમ? એ શું સમજવું? બીજી રાતે રાજાજી એ સિપાહીની સાથે સરોવરને કાંઠે ગયા. અધરાત થઈ ત્યાં તો હંસણી આવી. આવીને પહેરાવાળાને પૂછવા લાગી કે ભાઈ, રાજાજી શું કરે છે? મારું હરણ શું કરે છે? મારો કુંવર શું કરે છે? હંસણી જવા માંડી ત્યાં રાજાજી આવીને ઊભા રહ્યા. રાજાને જોઈને હંસણી બોલી, રાજાજી, તમારી તલવાર મારા માથા ઉપર 3 વાર ફેરવો. રાજાએ તલવાર લઈને હંસણીના માથા ઉપર 3 વાર ફેરવી ત્યાં તો હંસણી મટીને રાણી બની ગઈ. રાજાજી ચકિત થયા. એણે પૂછ્યું કે આ શું? રાણીએ પોતાની નવી માની બધી વાત કરી. રાજાજી તો તરત જ તલવાર લઈને દોડ્યો અને પેલી ડાકણનો તથા એની છોકરીનો ચોટલો ઝાલીને મારવા તૈયાર થયા. રાણી રાજાજીના પગ પકડીને બોલી, મારા સમ મારશોમાં, ગમે તેમ તોય એ મારી મા છે અને આ મારી બહેન છે. રાજાજીએ ડાકણને કહ્યું, આ હરણને માણસ બનાવી દે, નહીં તો તને મારી નાખું. ડાકણે ધ્રુજતા ધ્રુજતા કંઈક મંત્ર ભણ્યા એટલે તરત એ હરણ મટીને રાણીનો નાનો ભાઈ બની ગયો. પછી એ દુષ્ટ ડાકણને અને તેની છોડીને માથા મુંડાવી ચૂનો ચોપડી ઊંધે ગધેડે બેસાડી કાઢી મૂક્યા.